નમસ્કાર મિત્રો, બંધારણની જે સિરીઝ ચાલી રહી છે તેમાં આપનું હાર્દિક સ્વાગત છે. બંધારણ વિશે આપણે અગાઉ ઘણો ખ્યાલ મેળવ્યો છે. હવે આ વિડીયોમાં આપણે જે હોદ્દેદારોની નિમણૂક હોય છે, એમના રાજીનામું હોય છે અને એમની દૂર કરવાની વિગત વિશે માહિતી મેળવીશું મિત્રો. તો હવે ભારતના મહત્ત્વના જે હોદ્દેદારો હોય એમની નિમણૂક, એમનું રાજીનામું અને એમને દૂર કરવાની વિગત વિશે માહિતી મેળવીએ. તો એમાં પહેલો હોદ્દો છે રાષ્ટ્રપતિ. તો મિત્રો, રાષ્ટ્રપતિ એ કોના દ્વારા નિમણૂક કે ચૂંટાય છે? તો રાષ્ટ્રપતિ એ લોકસભા, રાજ્યસભા અને વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો દ્વારા એમને ચૂંટવામાં આવે છે. રાષ્ટ્રપતિની જે ચૂંટણી હોય એ લોકસભાના, રાજ્યસભાના અને વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો દ્વારા રાષ્ટ્રપતિની નિમણૂક કરવામાં આવે છે. હવે જે રાષ્ટ્રપતિ છે એનું રાજીનામું, તો રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું એ ઉપરાષ્ટ્રપતિને આપે છે. હવે કોના દ્વારા દૂર કરી શકાય છે? તો રાષ્ટ્રપતિને સંસદ દ્વારા દૂર કરી શકાય છે. મિત્રો, જે રાષ્ટ્રપતિ હોય એને સંસદ દ્વારા દૂર કરી શકાય છે. અને એમની નિમણૂક ચૂંટવા માટેના અનુચ્છેદ કયો છે? તો રાષ્ટ્રપતિની નિમણૂક માટેનો જે અનુચ્છેદ છે એ અનુચ્છેદ છે 54, બરાબર. અને એમને પદ પરથી દૂર કરવા માટેનો કયો અનુચ્છેદ છે? તો એમને જે રાષ્ટ્રપતિ હોય છે એમને પદ પરથી દૂર કરવા માટેનો જે અનુચ્છેદ છે તે અનુચ્છેદ છે 61, બરાબર, અનુચ્છેદ 61. હવે ઉપરાષ્ટ્રપતિ જોઈએ તો ઉપરાષ્ટ્રપતિ એ લોકસભા અને રાજ્યસભાના તમામ સભ્યો દ્વારા ચૂંટવામાં આવે છે. જે ઉપરાષ્ટ્રપતિ હોય છે મિત્રો એ લોકસભા અને રાજ્યસભાના જે તમામ સભ્યો હોય એના દ્વારા જે ચૂંટાય એને એ ઉપરાષ્ટ્રપતિ હોય છે, બરાબર. હવે ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું રાષ્ટ્રપતિને આપે છે. કોના દ્વારા દૂર કરી શકાય છે? તો મિત્રો, ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ બંનેને સંસદ દ્વારા દૂર કરી શકાય છે. નિમણૂક એટલે કે એમની નિમણૂક કયા અનુચ્છેદ અનુસાર થાય છે? તો એમની ઉપરાષ્ટ્રપતિની જે નિમણૂક છે એ અનુચ્છેદ 66 અનુસાર થાય છે. અને એમને પદ ઉપરથી દૂર કરવાની જે અનુચ્છેદ છે એ 67 છે, બરાબર. હવે વડાપ્રધાન, તો વડાપ્રધાન કોના દ્વારા નિમણૂક કરવામાં આવે છે? તો વડાપ્રધાનની નિમણૂક એ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. વડાપ્રધાન રાજીનામું કોને આપે છે? તો વડાપ્રધાને રાજીનામું રાષ્ટ્રપતિને આપે છે. નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે અને એમને રાજીનામું પણ રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવે છે. અને કોના દ્વારા દૂર કરી શકાય છે? તો વડાપ્રધાનને દૂર કરી શકાતા નથી, બરાબર. એ જો આખી એમની જો લોકસભા આખી એ થઈ જાય તો વડાપ્રધાન આપોઆપ જતા રહે છે, બરાબર. પણ જો ચાલતું હોય લોકસભા તો એ એના વડાપ્રધાન રહે છે, બરાબર. હવે એમની નિમણૂક ચૂંટવા માટેનો કયો અનુચ્છેદ છે? તો એમની નિમણૂક અનુચ્છેદ 75 અનુસાર કરવામાં આવે છે. પદ ઉપરથી દૂર કરવા માટેનો અનુચ્છેદ, તો પદ ઉપરથી દૂર કરવા માટે જ્યારે આખી લોકસભા નિષ્ક્રિય, લોકસભા આખી ભંગ થઈ જાય ત્યારે વડાપ્રધાન પદ ઉપરથી દૂર થાય છે, બરાબર. લોકસભા ચાલુ હોય ત્યાં સુધી વડાપ્રધાન ના પદ ઉપરથી દૂર કરી શકાતા નથી. હવે સુપ્રીમ કોર્ટના મુખ્ય તેમજ અન્ય ન્યાયાધીશો, તો સુપ્રીમ કોર્ટના મુખ્ય તેમજ અન્ય ન્યાયાધીશોની નિમણૂક એ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે અને રાજીનામું રાષ્ટ્રપતિને આપવામાં આવે છે. કોના દ્વારા દૂર કરી શકાય છે? તો સુપ્રીમ કોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ હોય અને અન્ય ન્યાયાધીશોને રાષ્ટ્રપતિ દ્વારા સંસદની મંજૂરી બાદ દૂર કરી શકાય છે. અને નિમણૂકની જે સુપ્રીમ કોર્ટના મુખ્ય તેમજ અન્ય ન્યાયાધીશો છે એમની નિમણૂક માટેની જે અનુચ્છેદ છે 124 છે અને એમને પદ ઉપરથી દૂર કરવા માટેનો અનુચ્છેદ છે 124. એમની નિમણૂક માટેનો પણ 124 અને પદ ઉપરથી દૂર કરવા માટેનો પણ 124 અનુચ્છેદ અનુસાર એમની નિમણૂક કરવામાં આવે છે અને પદ ઉપરથી દૂર કરવામાં આવે છે. હવે લોકસભાના અધ્યક્ષ જોઈએ તો લોકસભાના અધ્યક્ષ છે કોના દ્વારા નિમણૂક કરવામાં આવે છે? તો લોકસભાના અધ્યક્ષને લોકસભાના સભ્યો દ્વારા નિમણૂક કરવામાં આવે છે અને એમને રાજીનામું કોને આપવાનું હોય છે? તો લોકસભાના અધ્યક્ષે લોકસભાના ઉપાધ્યક્ષ હોય એને રાજીનામું આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય છે? તો લોકસભાના અધ્યક્ષને લોકસભા દ્વારા દૂર કરી શકાય છે. અને એમની જે નિમણૂકનો જે અનુચ્છેદ છે તો એમની નિમણૂક અનુચ્છેદ 93 અનુસાર કરવામાં આવે છે અને એમને પદ ઉપરથી દૂર કરવા માટેનો જે અનુચ્છેદ છે તો એમને અનુચ્છેદ 94 અનુસાર પદ ઉપરથી દૂર કરવામાં આવે છે. હવે લોકસભાના ઉપાધ્યક્ષ જોઈએ તો લોકસભાના ઉપાધ્યક્ષ છે એમની ચૂંટણી, એમની નિમણૂક લોકસભાના સભ્યો દ્વારા કરવામાં આવે છે અને એમને રાજીનામું લોકસભાના અધ્યક્ષ દ્વારા આપવામાં આવે છે. કોના દ્વારા દૂર કરી શકાય છે? તો લોકસભા દ્વારા દૂર કરી શકાય છે. એમની નિમણૂક માટેનો અનુચ્છેદ છે 93 અને પદ ઉપરથી દૂર કરવા માટેના અનુચ્છેદ છે 94. હવે રાજ્યસભાના સભાપતિ, તો રાજ્યસભાના સભાપતિ એ કોના દ્વારા નિમણૂક કરવામાં આવે છે? તો રાજ્યસભાના સભાપતિ ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય છે, બરાબર? અને એમને રાજીનામું લાગુ પડતું નથી. હવે કોના દ્વારા દૂર કરી શકાય છે? તો રાજ્યસભાના સભાપતિ હોદ્દાની રૂએ રાષ્ટ્રપતિ હોય છે, બરાબર? તો રાજ્યસભાના પ્રસ્તાવ દ્વારા ઉપરાષ્ટ્રપતિ દૂર કરી શકે છે, જેથી આપોઆપ સભાપતિનું પદ ખાલી થશે સંસદની મંજૂરી બાદ, બરાબર? નિમણૂક તો હતી નહીં, કારણ કે ડાયરેક્ટ ઉપરાષ્ટ્રપતિ પોતાની હોદ્દાની રૂએ જ રાજ્યસભાના સભાપતિ હોય છે, બરાબર? એટલે નિમણૂકની વાત હોતી નથી, બરાબર? અને એમને પદ ઉપરથી દૂર કરવા માટે 67 અનુચ્છેદ અનુસાર તેમને પદ ઉપરથી દૂર કરી શકાય છે. હવે જોઈએ રાજ્યસભાના ઉપસભાપતિ, તો રાજ્યસભાના ઉપસભાપતિની નિમણૂક રાજ્યસભાના સભ્યો દ્વારા કરવામાં આવે છે. રાજીનામું, તો જે રાજીનામું છે એ રાજ્યસભાના સભાપતિને આપવાનું હોય છે. રાજ્યસભાના જે ઉપસભાપતિ હોય છે એને રાજીનામું એ રાજ્યસભાના સભાપતિને આપવાનું હોય છે. રાજ્યસભાના સભાપતિ એટલે ઉપરાષ્ટ્રપતિ. કોના દ્વારા દૂર કરી શકાય છે? તો જે રાજ્યસભાના ઉપસભાપતિ છે એ રાજ્યસભા દ્વારા દૂર કરી શકાય છે. એમની નિમણૂક કરવા માટેની કોઈ અનુચ્છેદ હોતો નથી અને પદ ઉપરથી દૂર કરવાનો પણ કોઈ અનુચ્છેદ હોતો નથી.
હવે મુખ્ય ચૂંટણી કમિશનર, તો જે મુખ્ય ચૂંટણી કમિશનર છે એની નિમણૂક એ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. 324 કલમ અનુચ્છેદ અનુસાર રાષ્ટ્રપતિ દ્વારા મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કરવામાં આવે છે અને રાજીનામું પણ રાષ્ટ્રપતિને આપવાનું હોય છે, બરાબર. હવે કોના દ્વારા દૂર કરી શકાય છે? તો એમ નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય, એમને રાજીનામું રાષ્ટ્રપતિને આપવાનું હોય છે અને રાષ્ટ્રપતિ દ્વારા સંસદની મંજૂરી બાદ એમને દૂર કરી શકાય છે. એમની નિમણૂક માટે 300 જે મુખ્ય ચૂંટણી કમિશનર છે એમની નિમણૂક 324 અનુચ્છેદ અનુસાર થાય છે. એમને પદ ઉપરથી દૂર કરવા માટે પણ 324 અનુચ્છેદ હોય છે. હવે અન્ય ચૂંટણી કમિશનરો જોઈએ તો અન્ય ચૂંટણી કમિશનરોની નિમણૂક પણ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે કલમ 324 અંતર્ગત. રાજીનામું પણ એમને રાષ્ટ્રપતિને આપવાનું હોય છે અને કોના દ્વારા દૂર કરી શકાય છે? તો એમને મુખ્ય ચૂંટણી કમિશનરની ભલામણ બાદ તેમને દૂર કરી શકાય છે. એમની નિમણૂક 324 અંતર્ગત થાય છે અન્ય ચૂંટણી કમિશનરોની અને એમની પદ ઉપરથી દૂર કરવા માટેનો અનુચ્છેદ પણ 324 અનુસાર થાય છે. હવે એટર્ની જનરલ એટલે મહાન્યાયવાદી જોઈએ તો એટર્ની જનરલ, તો એના કોના દ્વારા નિમણૂક થાય છે? તો એટર્ની જનરલની નિમણૂક એ રાષ્ટ્રપતિ દ્વારા થાય છે, બરાબર. હવે એમને રાજીનામું કોને આપવાનું હોય છે? તો રાજીનામું રાષ્ટ્રપતિને આપવાનું હોય છે અને કોના દ્વારા દૂર કરી શકાય છે? તો રાષ્ટ્રપતિ દ્વારા દૂર કરી શકાય છે. નિમણૂક માટેનો એમનો અનુચ્છેદ છે 76 અને પદ પરથી દૂર કરવા માટેનો અનુચ્છેદ હોય છે 76. હવે કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એટલે નિયંત્રક અને મહાલેખા પરીક્ષક એટલે કેગ, તો એમની નિમણૂક પણ રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. એમને રાજીનામું પણ રાષ્ટ્રપતિને આપવાનું હોય છે અને કોના દ્વારા દૂર કરી શકાય છે? તો રાષ્ટ્રપતિ દ્વારા દૂર કરી શકાય, પણ ક્યારે? સંસદની મંજૂરી બાદ. અને એમની નિમણૂક માટેની જે 148 અનુચ્છેદ અનુસાર એમની નિમણૂક કરવામાં આવે છે અને એમને પદ ઉપર દૂર કરવા માટેની 148 કલમ અનુચ્છેદ છે, બરાબર. કેન્દ્રીય જાહેર સેવા આયોગના અધ્યક્ષ તેમજ સભ્યો. હવે કેન્દ્રીય જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને તેના સભ્યોની જે નિમણૂક છે એ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. રાજીનામું પણ રાષ્ટ્રપતિને આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય છે? તો એમને રાષ્ટ્રપતિ દ્વારા જ દૂર કરી શકાય છે. કેન્દ્રીય જાહેર સેવા આયોગના અધ્યક્ષ છે એમને રાષ્ટ્રપતિ દ્વારા દૂર કરી શકાય છે. એમની નિમણૂક અનુચ્છેદ 316 અંતર્ગત થાય છે. કેન્દ્રીય જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક અનુચ્છેદ 316 અંતર્ગત થાય છે અને પદ ઉપરથી દૂર કરવા માટે પણ 317 અનુચ્છેદ દ્વારા એમને પદ ઉપરથી દૂર કરવામાં આવે છે, બરાબર. હવે રાજ્ય જાહેર સેવા આયોગ અધ્યક્ષ અને તેમજ તેના સભ્યો, તો એમની નિમણૂક છે રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. કેન્દ્રીય હોય તો રાષ્ટ્રપતિ દ્વારા અને રાજ્ય જાહેર સેવા આયોગ હોય તો એના અધ્યક્ષની જે નિમણૂક હોય છે એ રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. રાજીનામું રાજ્યપાલને આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય? તો જે રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ છે એમને દૂર કરવા માટે રાષ્ટ્રપતિની મંજૂરી લેવી પડે, એટલે રાષ્ટ્રપતિ દ્વારા દૂર કરી શકાય. એમની નિમણૂક અનુચ્છેદ 316 અંતર્ગત કરવામાં આવે છે અને એમને પદ ઉપરથી દૂર કરવા માટે 317 કલમ અંતર્ગત એમને દૂર કરવામાં આવે છે. હવે રાજ્યપાલ જોઈએ તો હોદ્દો જોઈએ આપણા રાજ્યપાલ. તો રાજ્યપાલની જે નિમણૂક હોય છે એ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. રાજીનામું એમને રાષ્ટ્રપતિને આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય? તો રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી તેઓ રાજ્યપાલ તરીકે રહે છે. એમની નિમણૂક અનુચ્છેદ 155 અંતર્ગત કરવામાં આવે છે. હવે મુખ્યમંત્રી જોઈએ તો મુખ્યમંત્રી જે એમની નિમણૂક છે એ રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. રાજીનામું રાજ્યપાલને આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય? તો રાજ્યપાલ દ્વારા દૂર કરી શકાય છે. અને મુખ્યમંત્રીની નિમણૂક એ અનુચ્છેદ 164 અંતર્ગત કરવામાં આવે છે. હવે હાઈકોર્ટના મુખ્ય તેમજ અન્ય ન્યાયાધીશો જોઈએ તો જે મુખ્ય ન્યાયાધીશો હાઈકોર્ટના અને એના અન્ય ન્યાયાધીશો હોય એની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. રાજીનામું પણ હાઈકોર્ટના જે મુખ્ય ન્યાયાધીશો એમને રાજીનામું રાષ્ટ્રપતિને આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય? જો હાઈકોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ હોય એમને રાષ્ટ્રપતિ એટલે સંસદની મંજૂરી બાદ રાષ્ટ્રપતિ દ્વારા દૂર કરી શકાય છે. હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશની નિમણૂક અનુચ્છેદ 217 અંતર્ગત કરવામાં આવે છે. અને જે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશોને પદ ઉપરથી દૂર કરવા માટેના અનુચ્છેદ 217 છે. બરાબર, એમની નિમણૂક પણ 217 અંતર્ગત થાય છે અને એમની પદ ઉપરથી દૂર કરવાની પણ 217 અનુચ્છેદ હોય છે. હવે એડવોકેટ જનરલ જોઈએ. હવે એડવોકેટ જનરલ કોના દ્વારા નિમણૂક કરવામાં આવે છે? તો એડવોકેટ જનરલની નિમણૂક એ રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. એમનું રાજીનામું રાજ્યપાલને આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય? તો રાજ્યપાલ દ્વારા દૂર કરી શકાય છે. એમની નિમણૂકની અનુચ્છેદ છે 165 અને પદ ઉપરથી દૂર કરવાનો અનુચ્છેદ છે 165. વિધાનસભાના અધ્યક્ષ જોઈએ તો વિધાનસભાના અધ્યક્ષ હોય એમની નિમણૂક વિધાનસભાના સભ્યો દ્વારા કરવામાં આવે છે. એમનું રાજીનામું વિધાનસભાના ઉપાધ્યક્ષને આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય? તો વિધાનસભાના અધ્યક્ષને વિધાનસભા દ્વારા દૂર કરી શકાય છે. નિમણૂકની એમની અનુચ્છેદ છે 178 અને એમને પદ ઉપરથી દૂર કરવાના અનુચ્છેદ છે 179. હવે વિધાનસભાના ઉપાધ્યક્ષ જોઈએ તો વિધાનસભાના ઉપાધ્યક્ષ છે એ વિધાનસભાના સભ્યો દ્વારા નિમણૂક કરવામાં આવે છે. જે વિધાનસભાના ઉપાધ્યક્ષની નિમણૂક છે ને એ વિધાનસભાના સભ્યો દ્વારા કરવામાં આવે છે. રાજીનામું વિધાનસભાના અધ્યક્ષને આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય છે? વિધાનસભા દ્વારા દૂર કરી શકાય છે. નિમણૂક માટેનો અનુચ્છેદ છે 178 અને પદ ઉપરથી દૂર કરવાનો જે અનુચ્છેદ છે 179 છે. વિધાન પરિષદના અધ્યક્ષ જોઈએ તો વિધાન પરિષદના અધ્યક્ષ હોય છે એની નિમણૂક એ વિધાન પરિષદના સભ્યો દ્વારા કરવામાં આવે છે.
એમનું રાજીનામું જે વિધાન પરિષદના અધ્યક્ષ છે એ રાજીનામું એ વિધાન પરિષદના ઉપાધ્યક્ષને આપે છે. કોના દ્વારા દૂર કરી શકાય? તો વિધાન પરિષદના અધ્યક્ષને વિધાન પરિષદ દ્વારા દૂર કરી શકાય છે. વિધાન પરિષદના અધ્યક્ષની નિમણૂક માટેની 182 અનુચ્છેદ છે, બરાબર. અને પદ ઉપરથી વિધાન પરિષદના અધ્યક્ષને પદ ઉપરથી દૂર કરવા માટે 183 અનુચ્છેદ છે. વિધાન પરિષદના ઉપાધ્યક્ષ, તો વિધાન પરિષદના ઉપાધ્યક્ષ છે એ કોના દ્વારા નિમણૂક કરવામાં આવે છે? વિધાન પરિષદના ઉપાધ્યક્ષને વિધાન પરિષદના સભ્યો દ્વારા દૂર કરવામાં આવે છે, સભ્યો દ્વારા નિમણૂક કરવામાં આવે છે. સોરી મિત્રો, વિધાન પરિષદના ઉપાધ્યક્ષની વિધાન પરિષદના સભ્યો દ્વારા નિમણૂક કરવામાં આવે છે. રાજીનામું કોને આપવાનું હોય છે? તો વિધાન પરિષદના ઉપાધ્યક્ષે વિધાન પરિષદના અધ્યક્ષને રાજીનામું આપવાનું હોય છે. કોના દ્વારા દૂર કરી શકાય છે? તો વિધાન પરિષદના ઉપાધ્યક્ષને વિધાન પરિષદ દ્વારા દૂર કરી શકાય છે. એમની નિમણૂક વિધાન પરિષદ ઉપાધ્યક્ષની નિમણૂક અનુચ્છેદ 182 અંતર્ગત થાય છે અને એમને પદ ઉપરથી દૂર કરવાની અનુચ્છેદ 183 છે. તો મિત્રો, આ હતા હોદ્દેદારો, તેમની નિમણૂક, તેમનું રાજીનામું અને તેમને પદ ઉપરથી કોણ દૂર કરી શકે આ અંગેની માહિતી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોની નીચે કમેન્ટ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આ વિડીયોનો લાભ તમારા તમામ મિત્રોને મળી રહે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.